આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા રેસ્ટોરન્ટ ખાતે બટર અને ચીઝનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં શંકાસ્પદ બટર અને ચીઝના સેમ્પલો લેવામાં આવ્યા છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ રેસ્ટોરન્ટો, હોટલો, લારીઓ ઉપર વેચાતા ખાદ્ય પદાર્થની અંદર બટર અને ચીઝનો ઉપયોગ પ્રમાણ પ્રમાણમાં કરવામાં આવતો હોય છે. જે બટર અને ચીઝની ચકાસણી અર્થે શહેરના આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારોના આવેલી રેસ્ટોરન્ટ, હોટલો, લારી ગલ્લા ઉપરથી સેમ્પલો લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જયલાલા કે આનો બેસ્ટ નંબરનું બિલ મગાવ્યું હતું.
મેં ઉડાડી વેલની દવા ન હોય. ના મારે.
મને એવું જ લાગ્યું, ભવિષ્યમાં કાંઈ જો ઊંચ નીચ થાય ને તો એ અચ્છા, ન્યુટ્રિશન્સ વેલ્યુ લખવી પડે સાહેબ બધી.
તમે ખાલી એટલું લખો, પણ ગામમાં નેગેટિવ માર્કેટિંગ થાય ખોટે ખોટું. કયું મીડિયમ? હવે સર.
એ તો એમ કે છે કે મારા ઘરે ફૂટ નથી પડી કે ધુમો લઈને કે. હવે ઈ એમ કે છે કે મારા છે જ નહીં કે મેં બધું જોઈ લીધું.
બનાવી નાખો અત્યારે, હવે નો આપતા. ઓર્ડર નહીં આપો, ઓર્ડર નહીં આપો.
અરે એમને યાર કે આવે તો અહીંયા ઓર્ડર આપવા માટે હું એમની રાહ જોઉં ઊભા રહીને. હા યાર. આપવા પડે. હવે રાખ.
એક આસપાસ, કારણ કે પાછળનો
Devang Joshi, food safety officer, મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ. આજરોજ અમને મળેલી ગાંધીનગરથી સૂચના અન્વયે શહેરમાં વેચાતા જુદા જુદા ફાસ્ટફૂડના વેપારીઓને ત્યાં મસ્કા બન અથવા ફેટ સ્પ્રેડ, ટેબલ સ્પ્રેડ વગેરે કે જે બટરના નામે ઉપયોગ કરવામાં આવે છે તેની તપાસ ધરવાની તેની તપાસ કરી કાર્યવાહી કરવાની સૂચના મળેલ, જે અન્વયે આજે સરદારનગર પાસે આવેલ જય ભવાની વડાપાઉંમાં સ્થળ તપાસ કરેલ છે અને ત્યાંથી ડિલિશિયસ ફેટ સ્પ્રેડ નામની ખાદ્ય ચીજ કે જેનો ઉપયોગ મસ્કાબનમાં થાય છે તેનો નમૂનો લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે.